અમે સ્પેશિયલ ગાંધીનગર કોબાથી અહીંયા ખાવા આવ્યા છીએ.
સરસ.
એ ખાઈએ પણ જ્યાં સુધી અહીં ના ખાઈએ ત્યાં સુધી સંતોષ ના મળે.
સંતોષ ના થાય.
કૃષ્ણા જેવી નહીં. વખત subhasbridge આવો તો કૃષ્ણાની હે ને ચોળાફળીની મુલાકાત અવશ્ય લેજો.
નમસ્કાર મિત્રો, welcome to my YouTube channel. હું છું અત્યારે અમદાવાદના આરટીઓ સર્કલ પાસે અને અમદાવાદ આરટીઓ સર્કલ પાસે મારી પાછળ જેમ જોઈ રહ્યા છો ન્યૂ ક્રિષ્ના ચોળાફળી. વર્ષોથી હું અહીંયા ખાઉં છું ચોળાફળી, તો વિચાર કર્યો કે આમનો પણ એક વિડીયો આપણે બનાવી લઈએ. તો એમના જો ઓનર જોડે વાત કરીએ. अपना नाम बताइए।
बाबूभाई प्रजापति।
बाबू भाई प्रजापति। बाबू भाई, कितना टाइम हो गया अपना ये चौड़ाफड़ी?
20-25 साल हो गए, 25।
20-25 साल हो गए। अच्छा, और कस्टमर का रिस्पॉन्स कैसा रहता है?
अच्छा रहता है,
अच्छा रहता है। आपकी choafali में क्या खासियत ऐसी है कि एक बार रुकना ही पड़ता है यहाँ?
मुलायम रहती है इसके लिए।
अच्छा, एकदम सॉफ्ट रहती है।
हाँ, अड़क नहीं रहती, सॉफ्ट रहती है, फूली हुई होती है।
जी। અને મિત્રો, તમને અહીંયાની જે એમની જે કઢી છે, જે સોરી એમની જે ચટણી છે ચોળાફળીની, એ તમને બહુ પાતળી કે બહુ જાડી નહીં લાગે, મીડિયમ એની થિકનેસ રહે છે અને ચોળાફળીના જોડે આરામથી તમે ખાઈ શકો એવી હોય છે. અને બીજી વસ્તુ કે આમના જે સમોસા અને કચોરી છે એમાં પણ ચોળાફળીની ચટણી એડ થાય ને એની જોડે જે લસણની અને જે બીજી કોથમીરની ચટણી,
हाँ, कोथमीर, लहसुन ने मीठी
કોથમીરની અને મીઠી અને તીખી, આ ચટણીઓ મિક્સ થાય ને એટલે બોસ તમને અલગ જ ટેસ્ટ મળે.
तीखी।
તો જ્યારે પણ અહીંયાથી આરટીઓ સર્કલથી પાર થાવ ને તો અમને એક્ઝેક્ટ લોકેશન આપી દઈશ અને આમનો નંબર પણ મેન્શન કરી દઈશ. એક વખત અચૂક મુલાકાત લેજો, તમને નિરાશ નહીં થાઓ, તમને પસંદ આવશે. તો આપણા જોડે ન્યૂ ક્રિષ્ના ચોળાફળી સેન્ટરના જે રેગ્યુલર કસ્ટમર છે એમના જોડે વાત કરીશું. સાહેબ, શું નામ આપનું?
ભરતભાઈ મકવાણા.
અચ્છા ભરતભાઈ, કેટલા ટાઈમથી ખાઓ છો?
અમે અહીંયા 20-25 વર્ષથી દર અઠવાડિયે બે વાર અમે એમની મુલાકાત લઈએ છીએ ચોળાફળીની.
શું વાત છે, બરોબર. બીજી ચોળાફળીમાં આમાં શું ફરક લાગે છે?
એક કશું નહીં, ચટણી સારી,
અમે ચટણી એક નંબર આવે અને ચોળાફળી બધું એક નંબર છે.
પણ જ્યાં સુધી અહીંયા બીજે ખાઈએ પણ જ્યાં સુધી અહીં ના ખાઈએ ત્યાં સુધી સંતોષ ના મળે.
સંતોષ ના થાય, કૃષ્ણા જેવી નહીં.
કૃષ્ણા જેવી નહીં.
સરસ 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 સરસ.
વાહ.
એક વખત subhasbridge આવો તો કૃષ્ણાની હે ને ચોળાફળીની મુલાકાત અવશ્ય લેજો.
બરોબર.
લેશો તો તમને બી બીજી વખત આવવાનું મન થશે. હું તો પોસ્ટમેન છું અહીંયા, બરોબર?
જી, આવવાનું થાય.
મારે તો અહીંયા આવવાનું થાય છે અને હું તો આવતા જતા નાસ્તો કરી જ લઉં છું અહીંયા.
સરસ
હું લગભગ 7-8 વર્ષ થયા મને, પણ અહીંયા ટેસ્ટ કરીએ છીએ અને ચોળાફળીવાળાનો સ્વભાવ બી બહુ એકદમ નંબર 1 છે.
સરસ. બહુ બહુ મસ્ત, એક નંબર.
ભલભલાને અહીંયા સ્ટોપ થઈ જાય.
સ્ટોપ થઈ જાય.
એક વખત ખાશે તો બીજી વખત સ્ટોપ થાય જ ગાડી.
અને હાજી, આપનું નામ બતાવશો?
જિજ્ઞેશભાઈ અને મારા ખાસ ફ્રેન્ડ મુકેશભાઈ.
જિજ્ઞેશભાઈ, મુકેશભાઈ, જિજ્ઞેશભાઈ, કેવું લાગ્યું અહીંયા ચોળા?
બહુ સારામાં સારી ચોરાફળી, મજા આવી એમાં. અને એમને ટેસ્ટફુલ અને ચટણી એ બહુ ટેસ્ટફુલ બનાવી એમને.
મજા આવી? બરોબર છે.
અમે સ્પેશિયલ ગાંધીનગર કોબાથી અહીંયા ખાવા આવ્યા છીએ.
સરસ સરસ સરસ.
ખૂબ
સારામાં સારી એ છે.
ગાંધીનગર કોબા કમલમના જોડેથી,
હા.
સરસ સરસ.
ગાંધીનગર કમલમ ભાજપ કાર્યાલયના બાજુમાંથી અહીંયાથી એકવાર ટેસ્ટ કરી ગયા હતા, ફરી વાર પાછા આવ્યા.
अच्छा बाबू भाई, ये समोसा रेडी कर रहे हो?
हाँ, ये समोसा।
अच्छा, मेन चीज़ क्या पड़ती है उसमें?
उसमें समोसे में मसाला आता है, गरम मसाला और सब मीठा मीठी નાખવી છે તો तीखी चटनी।
जी जी जी। अच्छा, ये चौड़ाफड़ी वाली, આ ચોળાફળી વાળી જે ચટણી મિક્સ કરે છે यही खाते हैं, बरोबर है।
ये chorafali वाली और ज़्यादा खाते हैं लोग, यही खाते हैं। और मीठी कम और तीखी।
अच्छा, यही खा रहे हैं, બરોબર.
लो, ये टेस्टफुल होता है।
मेरा नाम ऋतिक है। बहुत बढ़िया लगा और बस हम यही बोलना चाहेंगे, हमको खाने में बहुत बढ़िया लगा।
આવી ગયો આપણો ચોળાફળીનો ઓર્ડર.
लो, ये chorafali है, एक एक फूलेली। એના અંદર મસાલો, આ ટેસ્ટિંગ મસાલો.
સરસ. ના, આપણી ચટણી.
ये ચટણી આવી, એ ચટણી. આ ભાઈને પૂછી લો. એ ચટણી આવી ગઈ હરી.
નામ આપનું?
નટુભાઈ.
નટુભાઈ, અને કેટલા ટાઈમથી ખાવ છો?
વર્ષો થઈ ગયા સાહેબ.
વર્ષો થઈ ગયા.
હા, સારું લાગે.
કેવું લાગે? મેન વસ્તુ કઈ ગમે છે?
cholafali છે, સમોસા છે, કચોરી, બધું વારા પરથી ખાઈએ છીએ અને સારું આવે છે. અને વર્ષોથી આ ભાઈ અહીંયા ઊભા રહે છે.
જી.
છેલ્લા નહીં નહીં તો 7-8 વર્ષથી તો હું એમને ઓળખું છું.
તેજાભાઈ વણઝારા.
અને તેજાભાઈ, કેટલા ટાઈમથી ખાઓ?
મીઠી તીખી બે નાખો ને.
સાહેબ, હું 7 વર્ષનો હતો ને ત્યારથી કહું છું. એમના પપ્પા હતા ત્યાં સુધી.
અચ્છા, અમને પહેલાં એમના ફાધર ઊભા રહેતા હતા.
હા, ફાધર ઊભા રહેતા હતા.
અને કઈ વસ્તુ સૌથી વધારે પસંદ?
સમોસા ને એમની ચટણીથી એકદમ ફેમસ, સરસ લાગે છે. જે ચટણી જે બનાવે છે ને એનાથી સરસ લાગે છે.
સમોસો ને तीखा चटनी,
અચ્છા.
ये तीखा चटनी और ये लहसुन की चटनी।
હમ હમ एक्स्ट्रा तीखा करने के लिए।
हाँ, एक्स्ट्रा तीखा।
अच्छा, बच्चे हैं तो फिर बच्चे के हिसाब से फिर दे देंगे।
हाँ, बच्चे बच्चे खा रहे हैं ना तो वो मीठा ज़्यादा रहता है।
उन मीठा ज़्यादा खाते हैं, बरोबर है। આપનું નામ જણાવશો?
વાઘેલા વિનોદ રમેશભાઈ.
લો, કચોરી વાળા આવી ગયા, 2 મિનિટ હેરો ઇન્ટરવ્યુ આપી દો
અચ્છા, આપ પાર્સલ લેવા આવ્યા તો કઈ વસ્તુ વધારે પસંદ?
અહીંયાનું બધું ફેમસ જ આવે છે સર, બધું માન્ય છે, એટલે અમે અહીંયા રોજ રેગ્યુલર ખાઈએ છીએ, નાસ્તો કરીએ જ છીએ.
કચોરીનું આપને. ઊભા તો રહો પણ શાંતિ રાખો.
બહુ હેવી બનાવે છે, સારું બનાવે છે, આમ મજા આવે છે આમ ખાવાની રેગ્યુલર.
कचौरी है, उसको तोड़ के उसमें मीठा और तीखा ही चटनी ज़्यादा खाते हैं।
जी जी जी। अच्छा, इसमें भी वही चटनी और मीठी चटनी।
वही चटनी वही होती है बस, और मीठी है, गरम गरम है। और ये वो हरी और उसमें मसाला और ये समोसा।
अच्छा, समोसा और कचौरी मिक्स।
हाँ, मिक्स। ये आएगी चटनी मीठी तीखी भाई, ये मीठा, ये तीखा, ये लहसुन की
अच्छा तीखा।
और ये मसाला।
खास मसाला अपना।
हाँ, और उसमें थोड़ी choafali का भूका।
वाह, ये होता है टेस्ट।
हाँ, लो सर, ये choafali. खाली मीठी तो खाली तीखी, ज़्यादातर तीखी लोग खाते हैं। लो।
એનો ટેસ્ટ જ કંઈક અલગ છે. લસણની ચોળાફળીનો ભૂકો નાખે છે. એમની ખાસ આ ચોળાફળીનો ભૂકો લસણ આવે. તો હવે આપણા તો આ ક્વોન્ટિટીમાં સરસ સરસ. કેવું લાગે છે? રેગ્યુલર ખાઓ છો? સરસ સરસ. કેટલા ટાઈમથી ખાઓ છો? કેવું લાગે? સમોસો, કચોરી અને ચોળાફળી ત્રણેયમાંથી કઈ વસ્તુ સારી લાગે? સમોસા કચોરી મિક્સ જ આવે. મિક્સ જ ભાવ. તો હાલ જ આ સાહેબે ખાધી એમની સ્પેશિયલ ચોળાફળી કે સમોસો?
સમોસો.
સમોસો કચોરી મિક્સ.
ખાલી કચોરી.
ખાલી કચોરી, કચોરી અને એમાં ફૂલ તેજ ચટણી.
ચટણી એકદમ ફર્સ્ટ ક્લાસ.
કેવી લાગે?
એમાં તો છેલ્લા શરદી મટી જાય, શરીરનો કફ જતો રહે.
શરદી મટી જાય એવી. કફ જતો રહે. કેટલા ટાઈમથી ખાઓ છો?
લગભગ છેલ્લા 18-20 વર્ષથી ખાઈએ રેગ્યુલર.
18-20 વર્ષથી ખાઓ છો? શું વાત છે, બરોબર છે.
રેગ્યુલર. અમારા રૂટીનમાં પહેલાં આવીને ગરમ ગરમ ચટણી ખાઈ લેવાની, બરફ નાખેલી નહીં ખાવાની, ઠંડી, ગરમ ગરમ એકદમ ચોખ્ખી સરસ.
ખાઈ જ લેવાની, બરોબર.
લસણની ચટણી શિયાળામાં ખાવાની બહુ મજા આવે. લસણની ચટણી, લીલા લસણની ચટણી હોય, તીખી ચટણી હોય, એમ એકદમ ટેસ્ટ સરસ, અપ ટુ ડેટ. રેગ્યુલર ખાવ, કોઈ તકલીફ નથી અમને, શરીરમાં કોઈ તકલીફ નથી. માલ બનાવવાનો સમોસો કચોરી એકદમ ચોખ્ખું વ્યવસ્થિત.
હજી 18 વર્ષ હજી બીજા ખાઓ એવી શુભેચ્છા અને ખાતા જ રહો.
ઓકે.
તો મિત્રો, આ હતો ન્યૂ ક્રિષ્ના ચોળાફળી સેન્ટરનો, જે આવેલી છે આરટીઓ subhasbridge સર્કલની બાજુમાં. એડ્રેસ હું આપને મેન્શન કરી દઈશ. તો આ વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપજો. જય માતાજી.